મારા મતે આ ચાર ટોપિક કોન્સ્ટેબલની એક્ઝામ માટે સૌથી વધારે આઈએમપી છે. કયા ટોપિક? કોન્સ્ટેબલની એક્ઝામમાં ગદ્યાર્થ ગ્રહણ કરવા માટે નિપાત, સમાસ, જોડણી અને સંધિ, આ ચાર ટોપિક જે ખરા એ સૌથી વધારે most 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 IMP છે. બરાબર, આ ધ્યાને લેજો. તો હવે મારો તમને એક બીજો પ્રશ્ન છે. ચલો, શું તમારી એક્ઝામમાં શબ્દ ભંડોળ પૂછાશે? વ્યાકરણ તો કહી દીધું કે વ્યાકરણ તો હા સાહેબ વ્યાકરણ પૂછાશે, પણ મારો એક બીજો પ્રશ્ન છે કે તમારી એક્ઝામમાં શબ્દ ભંડોળ જે ખરા, શું આ શબ્દ ભંડોળ પૂછાશે? હા કે ના કમેન્ટ કરો. ચલો, પહેલા તો ગુજરાતી વ્યાકરણ છે તો શું આપણી એક્ઝામમાં શબ્દ ભંડોળ પૂછાશે? હું એવું કહું છું કે મારા મતે અહીંયા પણ તમારો જવાબ હા જ હોવો જોઈએ. મારા મતે અહીંયા પણ તમારો જવાબ શું હોવો જોઈએ? તો હા, હા પૂછાશે, હા જ હોવો જોઈએ. આને ફિટ કરી દો મગજમાં. તો સાહેબ શું કરવાનું એમાં? શબ્દ ભંડોળ જે ખરા એમાં કયા કયા ટોપિક તૈયાર કરવાના? તો પહેલા તો યાદ રાખી લો, સમાનાર્થી તૈયાર કરજો. વંચાય એટલા વાંચવાના ભાઈ, બરાબર? વંચાય એટલા વાંચવાના, એમાં કોઈ વાંધો નથી. ત્યાર પછી યાદ રાખો વિરોધી શબ્દ તૈયાર કરજો. ત્યાર પછી યાદ રાખો વિરોધી શબ્દ તૈયાર કરજો. અને ત્રીજા નંબરે શબ્દ સમૂહ માટે એક શબ્દ તૈયાર કરજો. શબ્દ સમૂહ માટે એક શબ્દ, એક શબ્દ તમારે આટલું તૈયાર કરવા. કહેવત અને રૂઢિપ્રયોગ નહીં કરો તો ચાલશે.